દેવાંશ બ્રહ્મભટ્ટ, અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ ગુજરાત પ્રદેશ સહમંત્રી. આજ રોજ વિદ્યાર્થી પરિષદ જામનગર દ્વારા જીજી હોસ્પિટલ ખાતે જે સરકાર દ્વારા એસટી વિદ્યાર્થીઓ છે એમને જે સ્કોલરશીપ માટેનો પરિપત્ર રદ થવાની બાબત હતી, એને લઈને જે પરિપત્ર હતો એની હોળી કરી અને વિદ્યાર્થીઓ દ્વારા ચક્કાજામ કરી અને વિરોધ પ્રદર્શન નોંધાવવામાં આવ્યો છે. જેમાં આપણે જાણીએ છીએ કે શેડ્યુલ ટ્રાઇબના જે વિદ્યાર્થીઓ છે, જનજાતિ વિદ્યાર્થીઓ છે, જેમને જે સ્કોલરશીપ મળતી હતી, એડમિશન થઈ ગયા બાદ તે સ્કોલરશીપ નહીં મળે એવો પરિપત્ર આવ્યો છે. એ પરિપત્ર આ વર્ષ માટે રદ થાય, બે હજાર ચોવીસ અને પચીસ માટે વિદ્યાર્થીઓને સ્કોલરશીપ મળે એવી વિદ્યાર્થી પરિષદની સ્પષ્ટ માંગ છે. સાથે સાથે જે વેકેન્ટ સીટ્સ છે એને મેનેજમેન્ટ કોટામાં કન્વર્ટ ન કરવામાં આવે એવી પણ વિદ્યાર્થી પરિષદની માંગ છે. સાથે ગ્રાન્ટીનેડ લો કોલેજ માટેનો જે વિષય હતો એને લઈને પણ આજે વિરોધ પ્રદર્શન કર્યું છે. જેમાં ગ્રાન્ટીનેડ લો કોલેજીસ છે એમાં પ્રવેશ પ્રક્રિયા ગયા વર્ષથી બંધ છે, સત્વરે શરૂ કરવામાં આવે તેવી અમારી માંગ છે. સાથે સાથે જે પ્રાધ્યાપકો છે એમની ભરતી કરવામાં આવે અને ગ્રાન્ટીનેડ લો કોલેજીસ છે એની ગ્રાન્ટમાં સરકાર દ્વારા વધારો કરવામાં આવે એવી વિદ્યાર્થી પરિષદની સ્પષ્ટ માંગ છે. એને લઈને આજે ઉગ્ર વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે.